વટામણ તારાપુર હાઇવે પર ટોલ ટેક્સના સ્કેનરમાં ટેકનિકલ ખામીના કારણે એમ્બ્યુલન્સ ફસાઈ. ગુજરાતમાં ઠેર ઠેર નેશનલ હાઈવે બની ગયા છે અને ત્યાં બન્યા છે ટોલ ટેક્સ, કે જે રોડ તમે વાપરી રહ્યા છો તેનું ટેક્સ તમારે ભરવું પડશે. અને આ ટેક્સ પહેલાં મેન્યુઅલી એટલે કે હેન્ડ ટુ હેન્ડ પેમેન્ટ લેવાતું હતું, હવે આવ્યું છે ઓનલાઈન પેમેન્ટ અને તમારી ગાડીનો નંબર જુઓ, સ્કેનર સ્કેન કરે અને ઓનલાઈન ટેક્સ ભરાઈ જાય. આ ટોલ ટેક્સ કંપનીઓ દ્વારા લેવાતા ઓનલાઈન પેમેન્ટના કારણે ઘણી સુવિધાઓ થઈ છે, પણ કહેવાય છે ને કે સિક્કાની બે બાજુ હોય છે, તેમ આ ઓનલાઈન પેમેન્ટ લેનારા કંપનીઓની બીજી બાજુ એ છે કે કોઈ ગાડીનું સ્કેનર કામ કરતું નથી તો એને જવા તો દે નહીં જ્યાં સુધી ટોલ ટેક્સ ભરાય નહીં. ત્યારે શું આવો જ એક કિસ્સો Dholka તાલુકાના વટામણ ગામ નજીક આવેલા ટોલટેક્સ પર બનવા પામ્યો છે કે જ્યાં ટોલટેક્સનું સ્કેનર ચાલુ નહીં અને ગાડીની આગળ વધવા દીધી નહીં, જેના કારણે ગાડીની પાછળ ઊભી રહેલી એમ્બ્યુલન્સ કે જેમાં દર્દીને લઈ જવામાં ઉતાવળ હતી તેમ છતાં પણ તેને જગ્યા આપવામાં આવી નહીં. સદકિસ્મત કે સ્કેનર ચાલ્યું અને ગાડી આગળ વધી અને એમ્બ્યુલન્સને જવા દીધી. આ જ એમ્બ્યુલન્સ હજુ થોડીક વાર ઊભી હોત તો ગાડીમાં સવાર દર્દીનું મોત પણ થઈ શક્યું હોત. તો આ બનાવનો જવાબદાર કોણ? ત્યારે ટોલટેક્સના અધિકારીઓને આવી કોઈ સમસ્યા બને ત્યારે તાત્કાલિક શું નિર્ણય લેવું તેની માહિતી ત્યાંના લોકોને આપવી જોઈએ, જેના કારણે કોઈ વ્યક્તિને હેરાન થવાનો વારો ના આવે. તાત્કાલિક ગાડીને સાઈડમાં લઈ તેનો જે પણ પ્રોસેસ થતો હોય તે કરી શકે. આ સાથે અમારી ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવી ત્યારે ટોલટેક્સના શૌચાલયની બદતર હાલત જોવા મળી હતી, જ્યાં ગંદકીથી ખદબદી રહેલા શૌચાલયમાં અંદર જવા માટે પણ મોં ઉપર કપડું બાંધવું પડે એટલી દુર્ગંધ મારતી હતી. સાથે લેડીઝ ટોયલેટમાં તો કોઈ જાનવર મૃત્યુ પામેલું હતું અને તેની અંદર જીવાતો ફરી રહી હતી, ત્યાં તો જોવાનું પણ બદતર હતું. જ્યારે આવી લાપરવાહી હોવા છતાં પણ આ બધું જ આમ જનતા મૂંગા મોઢે સહન કરીને પોતાના કામે આગળ વધતી જતી હોય છે, કેમ કે ટોલ ટેક્સના અધિકારીઓ વાસ્તવિકતાથી અંજાન પણ હોઈ શકે. ત્યારે અમારા દ્વારા આ વાસ્તવિકતા બતાવવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે જાડી ચામડીના અધિકારીઓને આ વાસ્તવિકતા જોઈને કોઈ ફેર પડે છે ખરો? શું આ સુવિધાઓને સુવિધાઓમાં બદલશે ખરા? તે તો આવનારો સમય જ બતાવશે. Gujarat20news, Dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે Gujarat20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.